નમસ્કાર. શરદી ખાંસીની વાત કરીએ તો ખાસ કરીને પેલી રાત્રે જે સૂકી ઉધરસ આવે છે ને, અચાનક શરૂ થાય, ઊંઘ બગાડી નાખે, બહુ જ હેરાન કરે, ખરું ને?
હા, સાચી વાત છે. સામાન્ય લાગે પણ તકલીફ તો ઘણી આપે છે.
બિલકુલ.
એટલે આજે આપણે આ જ વાત કરીશું, આ ઉધરસ કેમ થાય છે અને આપણા ઘરોમાં જે સરળ વર્ષોથી ચાલ્યા આવતા ઉપાયો છે એના પર થોડી ઊંડાણપૂર્વક નજર નાખીશું.
સારું. તો આમ તો બે મુખ્ય પ્રકાર આપણે જોઈએ છીએ, નહીં? સૂકી ઉધરસ અને પેલી કફવાળી.
હા, બરાબર.
પણ આ થાય છે શા માટે? ક્યારેક ઋતુ બદલાય એટલે, ક્યારેક આપણી રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય ત્યારે.
હા, અથવા તો પ્રદૂષણ, ધૂળ, ધુમાડો, એલર્જી પણ હોઈ શકે.
અને પેલું ઠંડુ, ચીકણું, તીખું ખાવામાં આવી ગયું હોય તો?
હા, એ પણ કારણ બની શકે. અને જુઓ, ઘણીવાર કેવું હોય કે ફેફસામાં જે કફ જામ્યો હોય ને, એને બહાર કાઢવા માટે શરીર જ ઉધરસ લાવે. એ કુદરતી પ્રક્રિયા છે.
ઓ, એમ.
હા, પણ એ પણ યાદ રાખવું જોઈએ કે જો ઉધરસ બહુ લાંબી ચાલે, અઠવાડિયાઓ સુધી, તો એ કોઈ બીજી બીમારીનું લક્ષણ પણ હોઈ શકે.
એટલે પછી ડૉક્ટરને બતાવવું જરૂરી.
ચોક્કસ, એમાં મોડું ન કરવું જોઈએ.
બરાબર. તો ચાલો આવા થોડા ઉપાયોની વાત કરીએ. બધાના મગજમાં પહેલું નામ આવે મધ અને આદુ.
હા, એ તો છે જ. મધ છે ને, એ ગળાને આરામ આપે છે એવું ઘણા લોકોનો અનુભવ છે. કદાચ એમાં જે એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, એટલે કે જીવાણુઓને વધતા રોકે, એના લીધે ગરમ પાણીમાં મેળવીને પીવાય. અને આદુ, એમાં પણ સૂક્ષ્મ જીવાણુઓ સામે લડવાની શક્તિ હોય એવું મનાય છે.
એટલે આદુનો રસ અને મધ.
હા, એનું મિશ્રણ સારું રહે. અથવા તો આદુનો નાનો ટુકડો મોઢામાં રાખીને ધીમે ધીમે ચૂસો. સૂકી ઉધરસમાં, ગળાની ખારાશમાં એનાથી ઘણી રાહત મળે છે.
હા, એ સાચું.
પણ એક વાત ખાસ યાદ રાખવાની, 1 વર્ષથી નાના બાળકને મધ ન અપાય.
હા, એ બહુ જરૂરી વાત છે.
અને પેલું હળદરવાળું દૂધ, એ તો જાણે રામબાણ ઈલાજ. હા, એ તો દરેક ઘરમાં વપરાય જ. હળદરમાં જે કર્ક્યુમિન છે ને, એ સોજો ઓછો કરવામાં મદદ કરે છે, એટલે કે એન્ટી ઇન્ફ્લેમેટરી છે. એટલે રાત્રે સૂતા પહેલા ગરમ દૂધમાં ચપટી હળદર નાખીને પીઓ તો ગળાને બહુ આરામ મળે, ઉધરસમાં પણ રાહત લાગે.
અને કેટલાક લોકો પેલું આદુ શેકીને હળદરમાં બોળીને ચૂસે છે, એનું શું?
હા, એ પણ એક પ્રચલિત ઉપાય છે, ગળા માટે ફાયદાકારક ગણાય છે.
શિયાળામાં વળી ગોળ અને લવિંગનું કોમ્બિનેશન બહુ ચાલે છે.
હા, ચાલે છે. ગોળ વિશે એમ મનાય છે કે એ શરીરમાં ગરમાવો લાવે, શક્તિ આપે, અને લવિંગ એ રોગ પ્રતિકારક શક્તિ માટે સારું અને શ્વાસની તકલીફમાં પણ રાહત આપે એમ કહેવાય છે.
એટલે શિયાળાની સામાન્ય શરદી ખાંસીમાં આ મિશ્રણ ફાયદો કરી શકે.
હા, એવું મનાય છે.
આ તો થઈ સૂકી ઉધરસની વાત, પણ જો કફ હોય અને એને કાઢવો હોય તો એના માટે શું ઉપાયો છે?
હા, એના માટે પણ કેટલાક ઘરગથ્થુ ઉપાયો છે, જેમ કે તુલસી અને કાળા મરીનો ઉકાળો.
અચ્છા, ઉકાળો.
હા, પાણી અડધું રહી જાય ત્યાં સુધી ઉકાળવાનું, પછી ગાળીને થોડું મધ નાખીને પી શકાય. તુલસીમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે.
અને અરડુસી, એના પાનનો રસ પણ વપરાય છે ને?
હા, અરડુસીનો રસ પણ કફને પાતળો કરીને બહાર કાઢવામાં મદદ કરે એવું મનાય છે. મધ સાથે લેવાય. જેઠી મધ અને બેડાનું ચૂર્ણ પણ મધ સાથે લેવાનું સૂચવાય છે. સૂંઠનો ઉકાળો પણ સારો.
અને બાળકો માટે, ખાસ કરીને રાત્રે ઉધરસ વધી જાય ત્યારે શું કરવું?
જુઓ, બાળકો માટે વરાળ સારી, પણ સીધી નાક પાસે નહીં. રૂમમાં થોડો ભેજ રહે એમ કરવું. હ્યુમિડિફાયર વાપરી શકાય અથવા ગરમ પાણીનું વાસણ થોડું દૂર મૂકી શકાય.
સેફટી માટે.
હા, બરાબર. નાક બંધ હોય તો ડોક્ટરની સલાહ લઈને સલાઇન ડ્રોપ્સ વાપરી શકાય. ગરમ સૂપ કે એવું ગરમ પ્રવાહી આપવું સારું.
અને રાત્રે ઊંઘમાં તકલીફ થતી હોય તો?
રાત્રે છે ને માથું થોડું ઊંચું રાખવું, 2-3 તકિયા વાપરીને. એનાથી શ્વાસ લેવામાં થોડી સરળતા રહે. સૂતા પહેલા હળવી વરાળ લેવડાવવી, હૂંફાળું પાણી પીવડાવવું અને જો બાળક 1 વર્ષથી મોટું હોય તો ચમચી મધ આદુ પણ આપી શકાય.
અને કોગળા કરવાનું.
હા, એ પણ બહુ સારું. નવશેકા પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાથી ગળાને તરત રાહત મળે છે.
બરાબર. ખાવા પીવામાં શું ધ્યાન રાખવું, શું ટાળવું?
સામાન્ય રીતે તો હલકો, ગરમ, સુપાચ્ય ખોરાક લેવાનું કહેવાય અને ઠંડી વસ્તુઓ જેમ કે ઠંડા પીણા, આઈસ્ક્રીમ, દહીં, છાશ.
હા, એનાથી કફ વધે.
હા, અને તળેલું, બહુ મસાલેદાર પણ ટાળવું સારું. ધૂમ્રપાન તો બિલકુલ નહીં અને બહાર નીકળો તો માસ્ક પહેરવો, પ્રદૂષણથી બચવા.
ઠીક છે. પણ આ બધા ઘરેલું ઉપાયો કર્યા પછી પણ ક્યારે એમ સમજવું કે હવે ડોક્ટર પાસે જ જવું પડશે?
આ બહુ મહત્વનો સવાલ છે. જો ઉધરસ 2-3 અઠવાડિયાથી લાંબી ચાલે, ઓછી જ ન થાય, અથવા તો બહુ જ તીવ્ર હોય, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, તાવ આવતો હોય, ખાંસતી વખતે ગળફામાં લોહી આવે.
ઓ બાપરે.
હા, અથવા નાના બાળકોને શ્વાસ લેતી વખતે છાતીમાંથી પેલો ઘરઘરાટી જેવો અવાજ આવે તો જરાય વાર કર્યા વગર તરત ડોક્ટર પાસે જવું.
બરાબર.
અને કોઈ પણ આયુર્વેદિક દવાઓ કે ઔષધિઓ નિયમિત લેતા પહેલા પણ કોઈ જાણકાર વૈદ્યની સલાહ લેવી હંમેશા સારી.
ચોક્કસ. તો આ હતા ઉધરસ માટેના કેટલાક જાણીતા અને સરળ ઘરેલું ઉપાયો. ખરેખર ઘણીવાર નાની તકલીફોનો ઉકેલ આપણી આસપાસ, આપણા રસોડામાં જ હોય છે.
હા, એ તો છે જ. અને અંતે એક નાનો વિચાર કે આ જે નાની મોટી બીમારીઓ આવે છે એના પર ધ્યાન આપવું, શરીર શું કહેવા માંગે છે એ સમજવું, એનાથી ખાલી શારીરિક આરામ જ નથી મળતો, પણ કદાચ આપણું આપણી જાત સાથેનું, આપણા સ્વાસ્થ્ય સાથેનું જોડાણ પણ મજબૂત બને છે. શું લાગે છે?
બહુ સાચી વાત. વિચારવા જેવો મુદ્દો છે.